હેલો મિત્રો, આપણે આજ ગુજરાત હવામાનની વાત કરીએ તો આજે વરસાદ તારીખ 2 ઉના, જામનગર, જુનાગઢ, ભાવનગર, દ્વારકા, કાઠવા, નાલિયા વગેરે વિસ્તારોમાં વગેરે અમદાવાદ, વડોદરા, પીપળરા, પાલનપુર વગેરે વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આપણે 3 તારીખની જોઈએ. 3 તારીખે મિત્રો જામનગર, વેરાવળ વગેરે વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 3 તારીખે 4 તારીખનો આપણે વરસાદ જોઈએ તો 4 તારીખે વાવાઝોડું છે મિત્રો, તે આગું ખસી રહ્યું છે, આપ જોઈ શકો છો મિત્રો. 5 તારીખે મિત્રો ગુજરાતથી વાવાઝોડું દૂર છે, પણ ગુજરાતમાં ઝાપટા વરસાદ હોવાની સંભાવના, જેવા કે વિસ્તારો ભાવનગર, ઉના, જુનાગઢ, જામનગર, દ્વારકા, વડોદરા વગેરે વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો આપણે 5 તારીખની વાત કરીએ તો 6 તારીખની વાત કરીએ તો મિત્રો 6 તારીખે વાવાઝોડાની અસરના કારણે સુરત, ભાવનગર, વડોદરા, અમદાવાદ લાલ એલર્ટ કરવામાં આવ્યું છે અને ઉના, જુનાગઢ, જામનગર જેવા વિસ્તારોમાં ઝાપટા જેવા વરસાદ જોવા મળશે. 7 તારીખની વાત કરીએ તો મિત્રો 6 તારીખ કરતાં વરસાદ ઓછો જોવા મળશે અને સુરત, ભાવનગર, વડોદરામાં વરસાદ જોવા વધારે મળશે. દ્વારકામાં પણ વધુ વરસાદ જોવા મળશે 7 તારીખે. દ્વારકામાં જામનગર, નલિયા, કાઠિયા, સારંગા વગેરે વિસ્તારોમાં વરસાદ વધુ 7 તારીખે જોવા મળશે. 8 તારીખની વાત કરીએ તો મિત્રો આખા ગુજરાતમાં લાલ એલર્ટ કરવામાં આવ્યું છે, જેમાં કે સુરત, વેરાવળ, જામનગર, અમદાવાદ વગેરે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. 9 તારીખની વાત કરીએ તો મિત્રો વરસાદ વરસાદની વિદાય જોવા મળે છે. 9થી 10.